આજે નવમી ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં જો કવિત્વની દ્રષ્ટિએ જોવા જઈએ લેશ માત્ર પણ એમાં ઊણા ન ઉતરે. એમના આ પદમાં અને ઘણા બધા પદોમાં શબ્દે શબ્દે એમનું કવિત્વ છલકાતું હોય એવો આપણને અનુભવ થાય. પરંતુ કેવું હોય તો કહી શકાય, શબ્દોમાં કવિત્વ છે, પદ લાલિત્ય છે, અલંકાર છે, અર્થ ગાંભીર્ય પણ છે. પણ એટલું અવશ્યપણે કહી શકાય કે એક એક પદના એક એક શબ્દની ભીતરમાં નિષ્કુળાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણ મળ્યા એનો આનંદ છલકાય છે, એનો કેફ અને મસ્તી પ્રતિબિંબિત થાય છે. ધન્ય ધન્ય ઘડી આજની, અદ્ભુત અદ્ભુત પદ છે. રહી નહીં કાંઈ ખોટ, એક કલ્યાણનો ક્યાં રહ્યો, થયા કલ્યાણ કોટ. કરોડો કલ્યાણ થયા છે, કોઈ જાતની ખોટ રહેવા નથી દીધી. આજે અમૃતની હેલી થઈ, રહી નહીં કાંઈ ખોટ, રહી નહીં કાંઈ ખોટ, એક કલ્યાણનું ક્યાં રહ્યો, થયા કલ્યાણ કોટ, થયા કલ્યાણ કોટ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા.
આજ અમૃતની હેલી થઈ. કયું અમૃત? સ્વર્ગમાં અમૃત છે એની વાત નથી. સ્વર્ગમાં ભલે દેવો અમૃતનું પાન કરતા હોય તો પણ તેઓ ક્યારે પણ અમર થઈ શક્યા નથી. પુણ્ય કરીને સ્વર્ગલોકને પામે, જ્યાં સુધી પુણ્ય હોય ત્યાં સુધી સ્વર્ગમાં અમૃતનું પાન કરે અને પુણ્યનો ખજાનો પૂરો થાય એટલે ક્ષીણે પુણ્ય મૃત્યુલોકમ વિશંતિ નરાહા. ગીતામાં ભગવાને કહ્યું કે પુણ્ય ખલાસ થાય એટલે આ પૃથ્વી ઉપર પાછા આવવું પડે છે. એને પણ જન્મમરણના ચક્રાવા ઊભા ઊભા છે. ગમે તેવા સ્વર્ગના દેવ બની જાઓ તો પણ અમરતા પ્રાપ્ત નથી થતી. મહાપ્રલયની અંદર અનંત કોટી બ્રહ્માંડોની અંદર અનંત કોટી સ્વર્ગ છે, વિલીન થાય છે, નાશ પામે છે. પણ અહીંયા જે અમૃતનું પાન કરવાની વાત કરી, નિષ્કુળાનંદ સ્વામી અમૃત શબ્દનો પ્રયોગ કર્યો. સંત અને ભગવંતની જબાનમાંથી કોઈ પણ શબ્દ નીકળે એ અમૃત તુલ્ય છે. તેમની નજર અમૃત તુલ્ય છે, એમનો સ્પર્શ પણ અમૃત તુલ્ય છે. જે ભૂમિમાં તેમણે પદારવિંદ મૂક્યા એ ભૂમિ પણ અમૃત તુલ્ય બની જાય, નિર્ગુણ બની જાય, અલૌકિક બની જાય, મહિમાવંત બની જાય. આજ અમૃતની હેલી થઈ. એમણે માત્ર પોતાના યોગમાં આવેલા ભક્તોને એક એક બૂંદ નથી પાયું. જેવી રીતે અષાઢ મહિનાની અંદર બારે મેઘ ખાંગા થાય અને સાંબેલાની ધારે વરસાદ વરસતો હોય, એવી રીતે મહારાજ પોતે અઢળક ઢળ્યા છે. સૌ કોઈને પાત્ર કુપાત્ર, યોગ્યતા અયોગ્યતા જોયા સિવાય અમૃતનું પાન કરાયું છે. મહારાજનું જીવન ચરિત્ર વાંચો એટલે ખ્યાલ આવશે, એમણે સમાધિ પ્રકરણ ચલાવ્યું. લાખો લોકોને જ્ઞાતિ જ્ઞાતિ જોયા સિવાય, ઉંમર જોયા સિવાય, પાપ પુણ્ય જોયા સિવાય, દેશનો વિદેશનો ગામડાનો ભણેલો અભણ જોયા સિવાય ચપટીમાં સમાધિ કરાવી છે. દ્રષ્ટિ માત્ર સમાધિ કરાવી છે અને પોતપોતાના ઈષ્ટદેવ અને ઈષ્ટદેવના ધામના દર્શન કરાવ્યા છે. વર્ષોની સાધના પછી પણ અષ્ટાંગ યોગ સિદ્ધ ન થઈ શકે, વગર યોગ સાધે શ્રીજી મહારાજે લાખો લોકોને સમાધિ અવસ્થામાં મૂક્યા છે. અમૃતની હેલી કેવા સોંઘા થયા. ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે નજરે ન મળે કોઈને રે, અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અનંત કોટી મુક્તો અક્ષરધામની અંદર ભગવાન સહજાનંદ સ્વામીને એકાગ્રતાથી જોઈ રહ્યા છે, દર્શન કરી રહ્યા છે, એ મૂર્તિનું ચહચહ સુખ લઈ રહ્યા છે. એવા સહજાનંદ સ્વામી આટલા મોંઘા હોવા છતાં પણ સોંઘા થયા છે. સગરામ ભક્તના કુબામાં પધાર્યા, જોબન પગીની મેડીએ પધાર્યા. મહારાજ ક્યાં ક્યાં ગયા છે, કેવા કેવા ચરિત્રો કર્યા છે. અમૃતની હેલી. ચાખડી પહેરીને ચટકંતી ચાલતી ચાલતા એ ચાખડીના ઉપરના ભાગમાં જે ઘૂઘરી ચાંદીની બાંધી હતી એનો અવાજ સાંભળે એને પણ સમાધિ. કાગડાને સમાધિ, વાંદરાને સમાધિ, ખિસકોલીને સમાધિ. અમૃતની હેલી. આજ અમૃતની હેલી થઈ. બ્રહ્મ અને પરબ્રહ્મનું તત્વજ્ઞાન એમણે સામાન્ય કક્ષાના ગામડાના ભક્તોની સામે પણ એમણે મૂક્યું છે. શાસ્ત્રોના શબ્દોના છોડ પામી શકાય નહીં, એના અર્થને સમજી શકાય નહીં, એને વાંચવાનો આપણી પાસે સમય નથી, એ ભાષાને આપણે જાણતા પણ નથી, એના મર્મને, રહસ્યને, સિદ્ધાંતને આપણે સમજી શકીએ એવી પ્રકારની બુદ્ધિની ક્ષમતા પણ નથી. તો પણ મહારાજે સર્વશાસ્ત્રનું દોહન કરીને સંતોને ભક્તોની સામે અમૃતની હેલી વરસાવી. ચાર વેદ, અઢાર પુરાણ, રામાયણ, મહાભારત, ઇતિહાસ, આ સર્વેમાં એક જ વાત છે કે ભગવાન અને ભગવાનના સાધુ એ જ કલ્યાણકારી છે. અમૃતની હેલી.
અને એ અમૃતની હેલી મહારાજે માત્ર ઓગણપચાસ વર્ષ સુધી જ કરી છે એવું નથી. આ પૃથ્વીનું તળ રે ત્યાં સુધી પોતાની સાથે લાવેલા અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીત સંતના માધ્યમથી આ અમૃતની વર્ષા અખંડ ચાલુ જ રહેવાની, ચાલુ જ રહેવાની, ચાલુ જ રહેવાની. આજે અમૃતની હેલી થઈ, રહી નહીં કાંઈ ખોટ, એક કલ્યાણનું ક્યાં રહ્યું, થયા કલ્યાણ કોટ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ શબ્દોની ભીતરમાં જે મહિમા છે એને આપણે સૌ કોઈ સારી રીતે સમજી શકીએ, મર્મને પકડી શકીએ અને ભગવાન સ્વામિનારાયણના પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપે મહંત સ્વામી મહારાજમાં આપણને પ્રીતિ, આત્મબુદ્ધિ થાય, નિષ્ઠાની દ્રઢતા થાય, પ્રતીતિ આવે એવી કૃપાદ્રષ્ટિ આપણા સૌના ઉપર કરે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.